નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સયાજીગંજ ખાતે મકાનમાં કલરકામ દરમિયાન મકાનના દેવસ્થાનમાંથી પંજેદાની અને રોકડ રકમની ચોરી કરી નાસી ગયેલ આરોપીને ઝડપી પાડ્યા છે. વડોદરા શહેરમાં મિલકત સંબંધી ગુનાઓ કરતા ઇસમોને શોધી કાઢવાની સૂચના મુજબ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર નાઓની દોરવણી હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએન રબારીની ટીમના માણસો સાથે મિલકત સંબંધી ગુનાઓ કરતા આરોપીઓની શોધમાં શહેરમાં પેટ્રોલિંગ કરવા નીકળેલા. પેટ્રોલિંગ દરમિયાન ટીમને મળેલ બાતમીના આધારે કમાટીબાગ પાસેથી ઈસમ નામે શબ્બીર ઉર્ફે બડે હુસેન ખાન શેખ, જેની ઉંમર 28, ફતેગંજ વડોદરાનો, તેમજ દિનેશ મિલ ઝુંપડપટ્ટી સંજયનગર વડોદરાને પિત્તળની એક પંજેદાની સાથે પકડી પાડી. આ ઈસમની સઘન પૂછપરછ અને ખાતરી તપાસ દરમિયાન આ ઈસમે ગઈ 18/12/2024ના સાંજના 8 વાગ્યાથી 19/12/2024ના 3:30 વાગ્યા દરમિયાન સયાજીગંજના બસેરા મંજિલ ખાતેના મકાનમાં કલરકામ દરમિયાન મકાનના દેવસ્થાનમાંથી બે પંજેદાની અને રોકડ 16,000ની ચોરી કરેલાનું અને સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં હાલ પકડાયેલ આરોપી સામે ચોરીનો ગુનો નોંધાતા આરોપીઓના આ ગુનામાં પોલીસ ધરપકડ ટાળવા નાસતો ફરતો હોવાનું અને આરોપી પાસેથી મળી આવેલ પંજેદાની મકાનમાંથી ચોરી કરેલ પંજેદાની પૈકીની મુદ્દામાલની પંજેદાની હોવાનું જણાતા, જેથી આ આરોપી પાસેથી મળી આવેલ પંજેદાની તપાસ અર્થે કબજે કરી આ અંગેની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આરોપીને સયાજીગંજ પોલીસ સ્ટેશન સોંપવામાં આવેલ છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.